આ કેકની પથારી ફેરવા ઉપર ઉતરો.
મસાલા ભાખરી જેની ખાધી નહીં હોય.
જય દ્વારકાધીશ, ઠાકર કરે ઈ ઠીક. સ્વાગત છે તમારો બધાનો નવા વ્લોગ વિડીયોની અંદર. વ્લોગની શરૂઆત મેં કરી છે અને લગભગ તમે કોઈ મને ઓળખતા નહીં હે, પણ માતાજી તમને સુખી રાખે, કારણ કે આ વ્લોગના ઓનર છે ને એ વાંહે ખીચામાં હાથ નાખીને ઊભા છે, કારણ કે કાલ સાંજે
જય દ્વારકાધીશ એમ નહીં, તું પણ આવો અવાજ, જય દ્વારકાધીશ એવો અવાજ છે મારો.
હા, એટલે એવો જ છે. આપણે આપણી ખબર ના હોય, બીજાને ખબર હોય છે. તો વિડીયોમાં તમે જે જોઈ રહ્યા છો, બંદો રાત દી મહેનત કરીને ભાઈ બ્લિંકિટના ઓર્ડર પૂરા કરી કરીને પોતાનું ગુજરાન હલાવે છે.
અવાજ તો
ક્યાં ગઈ બ્લિંકિટ વાળી જર્સી? ક્યાં ગઈ આપણી?
અત્યારે હું છે ને બ્લિંકિટ નો ઓનર થઈ ગયો.
ઓનર થઈ ગયો છે.
યસ.
ગધણી છે, બૂટું પહેરી લીધા અલગ, એટલે આપણો ઓનર થઈ ગયો.
રાતે ઓલો હતો માણા હતો.
હા, રાતે ઓલો માણસ હતો ભાઈ. વાહ, માતાજી તમને સુખી રાખે. હાલો ભાઈ, અમારે ક્યાંક રખડવા જવાનું હોય તો જરીક રખડતા હોય, કારણ કે મિનિટની ક્લિપ તો મેં જ પૂરી કરી નાખી.
રખડતા આવીએ.
મારે ખાલી 7 મિનિટ જ કમ્પ્લીટ કરવાની.
વાહ વાહ વાહ, દેખો, ક્રેડિટ લે લી ગાઈસ, ક્રેડિટ લે લી.
ક્રેડિટ કોણ લે તો તમે જોવો જ છો વિડીયોની અંદર.
જોવો જ છો, મેં તને કીધું જ છે ને, 2030 સુધી રાહ દેખાડી.
હા, કીધું જ છે. હા, બસ. હા, બસ. હા, તો માતાજી ભાઈ, અમે તો એમ જ કહીએ કે ભાઈ તમે વધારે વધારે સબસ્ક્રાઈબર થાય, વધારે વધારે ડોલર મળે તમને, કારણ કે તમને ડોલર મળીએ તો અમે માગી શકીએ.
ઓકે, એવું બોલ. 500 નું પેટ્રોલ નાખે, 500 નું, 500 નું હમણાં હું દઉં તો ચાલુ રાખજે વિડીયો. બેન, કેટલાનું કીધું પેટ્રોલ નાખવાનું? 500. બેન તો ખોટું ના બોલે ને યાર.
મેં વ્લોગ ચાલુ કર્યો એટલે 500, બાકી
ના ના, પણ તો આ બેન થોડા કઈ ખોટું બોલે. નીકળ નીકળ. ના ના, 500 નોટ ના નીકળે, સીધા ઓનલાઈન થાય, ઓનલાઈન.
એમાં એમાં પાછું ઓલું એવરેજ વધારવાનું નાખ્યું.
હા, ઈ તો નાખ્યું, એમાં ખોટું નહીં.
એ કે 10 15 દી વધારે હાલી જાય.
ઓકે, જીરો. હાલો, હાલી જવું. એના એવરેજ વધે, મને નહોતી ખબર, નહોતી ખબર.
હા, એવરેજ તને ખબર ને તું વધારે.
હું તો કહું ટાંકીનું ભવિષ્ય વધેથી નાખી લીધું.
હવે આનું હું ભવિષ્ય પૂરું થઈ ગયું.
ના ના, આ તો લકી ગાડી છે મારી યાર, ખરેખર.
ચક્કર મારવા દે ને.
ચક્કર મારવા દઈ. નાસ્તો કરે છે પંખો, ભૂખો થયો સવારમાં. મસાલા ભાખરી તેની ખાધી નહીં હોય.
ભાડ્યું નહીં ભાઈ.
હા હા. તો ભાઈ, અમદાવાદથી નાસ્તો બાસ્તો કર્યો, ખરીદી કરી. આ ભાઈ કેયુરભાઈ લઈ ગયા હતા. 5 કલાક મારી છે ને પથારી ફેરવી નાખી, એવી ખરીદી કરી આજે એની. તડકો ને એની વાત જવા દ્યો ભાઈ. હવે આવી ગયા હતા ઘરે અને જો જોયું, હેઠ થઈ ગયો તમારે. એ શું છે તું?
રિલેક્સેશન મોડમાં છું એકચ્યુઅલી, don't disturb.
અચ્છા, રિલેક્સ મોડમાં હો. રાડ બોલી ગઈ ભાઈ, આજ વાત જવા દ્યો. એટલે હવે ઘડીક વાર આરામ કરી લે, પછી આગળનો પ્રોગ્રામ કંઈક જોઈએ. ચાલો ભાઈ, તો ફાઇનલી હવે મહેમાનને અમે મૂકવા આવ્યા છીએ. ઘર ભેગા થાય છે મહેમાન. ભાઈ, મળીએ તો પાછા ફરી પાછા.
હજી આવા દે બસ, બસ તો આવા દે.
ના ના, બસ તો આવી જા હે. બાકી મજા આવી ને?
ફૂલ મજા આવી. હવે એકચ્યુઅલી ધક્કા ચાલુ રહે અમારે. ધક્કા ચાલુ રહે હવે તો તમે રે, કેમ કે ભાઈ અહીં કારખાનું કર્યું છે સારું એવું, બિઝનેસ માટે આવી ગયા છે ભાઈ અહીંયા.
બિઝનેસ.
અને એનું મેનેજમેન્ટ મારે કરવાનું છે થોડું ઘણું ગાંધીનગરનું.
તો 35 લાખનું રોકાણ ને 36 લાખનું નુકસાન થાય.
35નું રોકાણ ને 36નું નુકસાન થાય તો તો ખોટું પડી જાય, પણ એવું નહીં થાય.
ના, તે મેનેજમેન્ટમાં કીધું ને કે હું હવે એટલે
ના, સો મેનેજમેન્ટ સરખે જ આવે આમ આગળ.
સરખે જ આવ્યા આમ.
હા, જોઈએ. રાહે ચલતા લોકોને ભાઈ સહાયતા કરી આપણો કેવિન બંકો ભાઈ.
એમની આ ના, કોઈ ના ના પડાય યાર, પડાય?
બાકી માતાજી બધાને સુખી રાખે.
માતાજી બધાને સુખી રાખે. બાકી જો આવું બધું છે અહીંયા ચ જીરો. જય દ્વારકાધીશ, ઠાકર કરે એ ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. તો ભાઈ આજે મારો બર્થડે છે, જન્મદિવસ છે. આમ તો ના મનાવવો જોઈએ, કેમ કે આપણું વરસ એક ઓછું થયું એટલે દુઃખ થવું જોઈએ, પણ આપણે કરી શું લીધું, મજા જ કરવાની છે. એટલે અમે આ બધા હાથે ઉઠવું હતું અને વ્લોગ આપણે અહીંથી જ ચાલુ કરીએ, કેમ કે હમણાં આપણી તબિયત છે ને ખરાબ છે, એટલે રૂટીનમાં આપણે ડેઈલી વ્લોગ આવતા નથી. ખોટું હું આપણે હુંયા જ નથી વ્લોગ ઉતારવાની. પણ આજ આ બધાનું કેવું એવું હતું કે ભાઈ ઉતારો જ, મેં આ ડેકોરેશન કર્યું, મેં એટલા ફુગાથી આ કર્યું. અરે યાર જો આ ભાઈ જો જોયું, આને 15 ફુગા કર્યા ને 20 ફુગા આને કર્યા, બાકી બધા ફુગા મેં જ કર્યા મારી જાતે જ. આપણો બર્થડે આપણે જ વિશ કરશું ને આપણે જ ઉજવશું, બાકી કોઈ છે નહીં યાર. જય ઠાકર, જય દ્વારકાધીશ. હાલો ભાઈ, કચોરી આવી ગઈ છે, બર્થડે મનાવી લીધો છે, કેક બેક ખાઈ લીધી છે. આ બે જણ ખાવા આવી ગયા છે. ટૂંકમાં અમારે ઘર ઘરમાં આવવું જોઈએ, બીજું કંઈ લાંબુ હોય નહીં. કચોરીના બે સમોસા કેના ભાગના જે પહેલાં ખાઈ લે ને એના ભાગમાં એક એક સમોસો જે સ્પીડ કરે એ બરાબર.
હાલો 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 ફટાફટ.
જોઈ લેજો, મિલનભાઈ આવી ગયા છે, ફોટોગ્રાફી કરે છે કેકમાં. ફાઇનલી 29 વર્ષ પૂરા કર્યા ને મિલા?
મને કેમ કે બાણું ઊંધું લાગી ગયું.
હું બાણું, હું કઈ ગઈઢો થઈ ગયો એલા? હે ભાઈ, 29 પૂરા, 30મું વર્ષ ચાલુ થઈ ગયું છે ભાઈ.
29 પૂરા.
આ ફોટો સારો આવ્યો પબ્લિકને બતાવો, ફોટો બતાવો આમ.
ફોટો તો સારો જ આવશે, કેવો પબ્લિકને બતાવવું. ફોટોગ્રાફી જો, ફોટોગ્રાફી તમે ખાલી આ
કોંગ્રેચ્યુલેશન ભાઈ, 30 વર્ષમાં તમે પધાર્યા એ બદલ.
કે ગાડી નથી લીધી નવી મેં.
નવડો ઓલો નવડો નવડો ઓલો
ટાઈમ લાગે ને આપણે નવી ગાડી લેવાની છે.
એ નવડો ઠરી ગયો. જો જો આ લોગમાં આજ વાંધો, લોગમાં નવડો. એ હજી પવન નાખમાં તું મિલા, એ નહીં થાય હવે તારાથી. ઊંધું કરી નાખ ને ભાઈ, બાણું કરી નાખ ને.
થાય એમ નહીં યાર, થાય
આમે મારી ઉંમર નહીં દેખાય.
છવી કરી નાખ, આમ આમ ખાવું છું કરી નાખ.
હા, 6 વર્ષ કરી નાખ ભાઈ.
છવ્વી કર નાખો, છવ્વી કર નાખો. ઓગર્યો નવડો.
ઓગરી ગયો નવડો, ઓગરી ગયો. અને ફૂંક મારવા જેવું ના રહેવા દીધું.
રૂક જા. ખબર એની વાઈટ છે ને, ઓ વાઈટ જ ભાંગી ગઈ ભાઈ. થઈ ગયું લ્યો નવડાનું.
વાહ વાહ, થઈ ગયું ને નવડું કમ્પ્લેટ.
ઉભો રહીને ઊંધું ઊંધું નાખીને હમણાં ચાલુ કરી હવે.
તમે હોય ત્યાં કમ્પ્લેટ જ હોય. મને આજે આ કંઈ હુંયા જ નહોતી ભાઈ, તમે ખોટા આવ્યા બધા આજે.
છે ને.
અભી મેં બજાઉંગા નો. થઈ ગયો ને મામા?
જોયો બાપ, કોન્ટ્રાક્ટ ભાઈ કોઈને દેવો હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખું, નાના નંબર નાખું.
પણ હાલશે થોડીક વાર જ વાઈટ થોડીક નાની રહી છે.
હા, એટલે હાલો હું ફૂંક માર લઉં, ફૂંક માર લઉં, વ્લોગ પછી ઉતારું હો ભાઈ.
Happy birthday Kevin. Kevin.
Thank you ભાઈ. હવે શું છે, આને કરી નાખું? અરે આનો ફોટો પાડ્યો, આમાં જો યુટ્યુબર લખ્યું. ભાઈ ભાઈ ભાઈ,
હે,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આમાં જો આ કેક તો તું જો, એ તો મેં જોયું નહીં.
બતાવવું પડશે મારે.
કેક તો બતાય, કેક તો બતાય ભાઈ.
ઇન્ફ્લુએન્સર.
મિલો ક્યાં હે? મિલા, મિલો મોટું જોઈએ આગળ ઉપારો આવે ને કે
Happy birthday Kevin.
Happy birthday to you, happy birthday, happy birthday to you.
મેં નથી નાખ્યું ભાઈ.
તો આ ક્યાં સુધી કેક છે?
મેં નાખ્યું.
આ કપાય એવું છે?
બધું કપાયું.
કપાતું નથી હેઠે નું એલા.
ઓલા આમાં તો ઇન્ફ્લુએન્સર લખ્યું લાગે.
હા, એ કઈ એમ કઈ હાલે. લે કેમેરામેન ને પેલા આપી દઉં હો. લે ભાઈ. હા હા, thank you ભાઈ.
આ ભાઈ, ભાઈ મારો વારો, આ ભાઈ મારો વારો.
આ રહી ગયો, ઓલો રહી ગયા હે નીચે.
આ આ
લ્યો,
આ તમારે નહીં, અરે થોડીક લેખાય, થોડીક જ હોય મારા ભાગમાં આવે.
હું તો ખાઈ આખી ખાવાની છે તારે. હાલ મિલા,
મારું એક
મામા હું તો ખાલી પિસ્તા જ ખાયો ઉપરના. હું તો નથી ખાતો એક ભાઈ કઈ ઉપર હું કાપી દઉં. એટલે આ નીચે શું આવ્યું? આ ખાધા જેવું છે મામા.
કેવિન, ડેકોરેશન સારું કર્યું ભાઈ.
પણ આ આમ જો મામા,
મહેનત મારી હતી, ડેકોરેશન તો સારું જોઈએ ને ભાઈ.
આ હે ને સવારે ખાવા, અત્યારે નહીં ખવાય, જામી ગયું.
તો આવી કેક ક્યાંથી લઈ આવ્યો પણ તું?
એ ચીઝ કેક હે.
અરે ભગવાન,
ખાઈ જા.
હું
નહીં, હું એ નહીં ખાઉં, હું આજ ખાયો.
અરે મારે ખવડાવવું એ ખા ને ભાઈ તું. એટલે કે હું એ નહીં ખાવા, આ ખાય.
હવે આનું મારે
લગન આવે નજીક એટલે આવું બધું ડાયટ ઉપર વિતરો, બીજું કાંઈ નથી.
વજન ઉતારવા હમણાં.
વજન ઉતર, બાયસેપ વધારવાના હમણાં.
આનું કઈક સંશોધન કરવા દે મને.
આ કેવિનભાઈ,
એટલે હા જો મામા, ખાલી આ આમ જ છે અને ખોલવાનું જ છે.
આ કેકની પથારી ફેરવા ઉપર ઉતરો. હવે
હા, ખોલ ગઈ રિંગ. રિંગ જ હતી ખાલી.
ખાવાની હે?
હા હા ભાઈ, બધું ખાવાનું જ હોય આમાં. એટલે હે ને ઓલું કાગળ છે એ ખાવાનું જ હોય.
ઓલા
એ માથે પહેરાવી દઉં.
ના ના,
ઉભો રે, ઉભો રે ભાઈ.
કે તાજ પહેરાવી દે ભાઈ,
હેપી બર્થડે કેવિનભાઈ.
લીધી લાગે.
ગાડી ગિફ્ટમાં આપી, ગાડી ગિફ્ટમાં આપી ભાઈ.
મોટી ગાડી તો દઈએ કેમ ને, આ ગાડી તો દઈએ.
એ જોઈ લે યાર, આ કેક ખાવા જ આવ્યો કે શું કરવા આવ્યો? પોતે ને પોતે કેક લઈ આવ્યો ને એટલી એટલી કેક ખાવા માંડ્યા. પણ કંઈક રીત હોય યાર.
હજી બીજો રાઉન્ડ આવશે.
બીજો રાઉન્ડ ક્યાંથી આવે?
અહીં પડ્યો, હજી ત્યાં પડ્યો.
હજી તો અહીં પડી છે.
હજી જાય પીડા.
અરે અરે ભાઈ, હદ છે ઓ કરણ, હદ
આજ ખાવાનું બનશે,
આમ ન હોય.
છે, હદ છે.
આજ ખાવાનું બનશે.
મને તાવ આવ્યો ને બ્લોગ ઉતારવાની જરાય ઓલી નથી, તોય બ્લોગ ચાલુ. મારે નથી ખાવી ભાઈ, બાટલો ચડાવ્યો છે, રહેવા દે ને આજે.
અરે મારા ગર્રાના હમસે કે મારા ગર્રાના હમસે યાર.
નહીં નહીં, ઘરાના હમ ન હોય. આ બાટલો ચડાવવા તો હમ દેવા કોઈ નથી આવતા.
આ તો હજી.
હવે ખાવાનું છે.
મિલા ખાધી જ નહીં જો. હા હા, કઈ કઠે મિલા?
ઇટાલિયન.
ઇટાલિયન હો, હમણાં ઇટાલિયનમાં બહુ ઉપડે આપણે.
ફોટા હારા આવ્યા મામા.
હા એમ. લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.